ઓ જાનુ બેઠી દરિયા કિનાર, જાનુ બેઠી દરિયા કિનાર. ઓ બાપો.
છોડીને વેલા આવો રે.
હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં છું. બધાને Ganesh Music નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમે નવા બ્લોગ સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો. તમારામાં નવા નવા અંદાજમાં વિડીયો આવે અને તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. પણ આજે આપણે આવી ગયા છીએ ગલીબીલી જવા માટે. મેં અને ઘરેથી બ્લોગ નહીં બનાવ્યો મિત્રો. હું જઈ રહ્યો છું અત્યારે ગલીબીલી. મારા ખાસ મિત્ર એવા છે દિલીપભાઈ રાઠવા, ત્યાં કેમ જઈ રહ્યો તમે ત્યાં જઈને બતાવીશ. બાકી તમે બન્યા રહેજો. રસ્તાનો બ્લોગ આજે સ્ટાર્ટ કર્યો છે, ઘરેથી નહીં કર્યો, કારણ કે તમને નવા નવા અંદાજમાં નવો નવો બ્લોગ આવતો રહેશે ને શું કરું મેં એ તમને બતાવીશ, તો બન્યા રહેજો. આપણી ગાડી છે આ, જોઈ શકો તમે, Ganesh Music બ્લોગ. તો આ છે લખીને એમ કંઈ નહીં, જરીક આ ઊંધું લાગી ગયું છે, પણ આપણે તમે બન્યા રહેજો. અને આ Ganesh Music બ્લોગ છે અને જેવો તમે સપોર્ટ આપો એવો આપતા રહેજો. બાકી આપણે ચાલો હવે જઈએ છીએ ડાયરેક્ટ દિલીપભાઈ રાઠવા બાવકુલીવાળા, અહીંયા એમનું ખાસ કામ છે, તો એમની મુલાકાત લઈએ શું કરે છે. તો બન્યા રહીશું Ganesh Music બ્લોગ સાથે. તો ફાઇનલી દોસ્તો, મેં આવી ગયો છું ગલીબીલી રેકોર્ડિંગ સ્ટુડિયો, આપણે બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયો ગલીબીલી. તો મારા જેટલા પણ ચાહકો હોય તમે જોજો અને ખૂબ સરસ બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયો ખુલે છે મારા ખાસ મિત્ર દિલીપ રાઠવા. તમે ખાસ જણાવવાનું કે તમે પણ આવો અને મેં આવી ગયો છું. અને હજુ ઉદ્ઘાટન બાકી ને આપણે?
બાકી બાકી.
બાકી છે, પણ કંઈ નહીં, થોડી ઘણી તમને ઝલક બતાવશું અમે. અને આપણી ચેનલ વિશે અને સ્ટુડિયો વિશે પણ આપણા દિલીપ રાઠવા બે શબ્દ કહેશે. બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયો તમે રાખો નહીં જોવો યાર, આવો અને ખૂબ મજા મજા આવશે.
નમસ્કાર મિત્રો, હું છું દિલીપ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Ganesh Music ઓફિશિયલ, ગુલાબભાઈ બારીયાની ચેનલ છે. તો ચેનલને ખૂબ સપોર્ટ કરજો. અને અમે નવો સ્ટુડિયો ચાલુ કર્યો છે, જેનું નામ છે બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયો, ગલીબીલી એકદમ, એટલે કે વિદુર રાઠવાના ઘરની બાજુમાં છે.
ગામ નજીક જ, ઘરની બાજુમાં.
હા, બાજુમાં છે. અને તો કોઈ બી નાના મોટા કલાકાર હોય તો મુલાકાત લેજો એકવાર.
હા, બાકી એન્ટ્રી પડશે ને તમને લોકેશન બતાવે એમ અહીં અંદરનું કે કેવું છે થોડી ઘણી
બરાબર. અને ગૂગલ પર પણ લોકેશન નાખેલું છે, બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયો ગલીબીલી.
સ્ટુડિયો. હા, ઓમનું શું નામ છે ગૂગલ
એટલે ગૂગલમાં મેપ પર નાખેલું છે,
નાખેલું છે ને? કશું વાંધો નહીં, બન્યા રહેજો ને તમને બતાવું થોડો ઘણો.
આખું સ્ટુડિયો નાખેલું.
હો જાનુ બેઠી દરિયા કિનાર, જાનુ બેઠી દરિયા કિનાર, તારો પ્રેમી તારી વાટો જોઈ જોઈ રૂવે મારી જાન. હો યાદ આવે તારી મને, યાદ આવે તારી મને, તારા વગર કેમ કરી જીવું મારી જાન, હવે તારા વગર કેમ કરી જીવું મારી જાન. હો જાનુ બેઠી દરિયા કિનાર, સાજણ બેઠી દરિયા કિનાર, તારો પ્રેમી.
તો ખાસ મારા પરમ મિત્ર, જીગરજાન દોસ્ત એવા ભજનીક કલાકાર અને સાથે બેન્જા માસ્ટર, તમે બધાએ ઓળખતા હશે, પણ આજે આપણા Ganesh Music બ્લોગમાં પહેલી વાર છે એમનું સ્વાગત. એવા છે મહેશભાઈ રાઠવા મુવાડા. તમે ખાસ એમની ઓળખાણ આલવાની જરૂર નથી કે બેન્જાના સુપરસ્ટાર એમ કે તો આપણે મહેશભાઈ રાઠવા. તો આપણી ચેનલ વિશે બે શબ્દ બોલશે અને થોડુંક પણ ગાવાના પણ છે એમના અવાજમાં. તમે ખાલી કયા કયા ગામથી એમને જોવો છો, તો આવજો અને એમનું સ્વાગત છે બજરંગ સ્ટુડિયો.
ગલીબીલી. બજરંગ સ્ટુડિયો ગલીબીલી એ પણ આવી ગયા છે અને તમારે પણ આવવાનું જ છે ભાઈ, કારણ કે નજીક છે, આપણા ગામ નજીક છે. તો મહેશભાઈ, બે શબ્દ આપણી ચેનલ વિશે બોલશે એવી તૈયારી કર.
તૈયારી કરવી પડે. હાલો મિત્રો, હું છું આપણો મહેશ રાઠવા અને એવા મારા ખાસ મિત્ર ગુલાબભાઈ બારિયા, જેમની ચેનલ Ganesh Music બ્લોગ, એમના માટે મારા તરફથી ફૂલ સપોર્ટ છે અને એમના માટે જ્યારે મારે ગીત ગાવું હોય ત્યારે.
બાપુ બાપુ.
એક મિનિટ.
ખાસ મારા પરમ મિત્ર, જીગરજાન દોસ્ત એવા ભજનિક કલાકાર અને સાથે બેન્જા માસ્ટર, તમે બધાએ ઓળખતા હશે, પણ આજે આપણા Ganesh Music બ્લોગમાં પહેલી વાર છે એમનું સ્વાગત. એવા છે મહેશભાઈ રાઠવા મુવાડા. તમે ખાસ એમની ઓળખાણ આલવાની જરૂર નથી કે બેન્જાના સુપરસ્ટાર એમ કે તો આપણે મહેશભાઈ રાઠવા. તો આપણી ચેનલ વિશે બે શબ્દ બોલશે અને થોડુંક પણ ગાવાના પણ છે એમના અવાજમાં. તમે ખાલી કયા કયા ગામથી એમને જોવો છો, તો આવજો અને એમનું સ્વાગત છે બજરંગ સ્ટુડિયો ગલીબીલી. બજરંગ સ્ટુડિયો ગલીબીલી એ પણ આવી ગયા છે અને તમારે પણ આવવાનું જ છે ભાઈ, કારણ કે નજીક છે, આપણા ગામ નજીક છે. તો મહેશભાઈ, બે શબ્દ આપણી ચેનલ વિશે બોલશે એવી તૈયારી કર.
તૈયારી કરવી પડે. એક મિનિટ.
આ બાજુ જોજો. જય હો બાપુ બાપુ.
અવાજ કરો, અવાજ કરો.
જય હો જય હો. ઘાયલ આશિકો.
તો કોને કરું રે ફરિયાદ રે, એક વાર મુખ તો બતાવો માણરા, એક વાર મુખ તો એ બતાવો માણરા.
બાપુ બાપુ, મિત્રો, મારા મહેશભાઈ રાઠવા અને ખૂબ મોજ પાડી છે. આ તમને કેવું ગીત લાગે અને કેવું લાગે એ તમે કોમેન્ટ કરજો. બાકી ઘાયલ આશિકો માટે જ ગાયું છે ભાઈ મહેશ રાઠવાએ, બજરંગ સ્ટુડિયો રેકોર્ડિંગ.
અમારો ફૂલ સપોર્ટ છે.
અને ખૂબ મારા વિડીયો જોવે છે ભાઈ.
ખૂબ આગળ વધે.
આ આગળ વધે. બાકી આપણી ફરમાઈશ પૂરી કરી હો આજે. ઘાયલ બન્યા રહેજો.
ચાલો.